બનાસકાંઠા જિલ્લામાં જાહેર આરોગ્ય સાથે ખિલવાડ કરતા ખાદ્ય પદાર્થોમાં ભેળસેળ થતું હોવાની વ્યાપક ફરિયાદો વચ્ચે જિલ્લા મથક પાલનપુરમાંથી પુરવઠા વિભાગે રેડ કરી શંકાસ્પદ દૂધ ભરેલું ટેન્કર ઝડપી લીધું હતું, જે દૂધનું સેમ્પલ ફેલ થતાં અંદાજે 2500 લીટર અખાદ્ય દૂધનો જથ્થો કબજે કરી તેનો નાશ કરવામાં આવ્યો હતો.
પાલનપુર આબુ હાઈવે પર વર્ષોથી સધીમા મિલ્ક પ્રોડક્ટ નામની મિની ડેરી આવેલી છે, જ્યાં બાતમીના આધારે ગત રોજ પુરવઠા અધિકારીએ દરોડા પાડતા શંકાસ્પદ દૂધનો જથ્થો ઝડપાયો હતો. ફૂડ વિભાગ દ્વારા દૂધના સેમ્પલની તપાસ કરાતા દૂધ અખાદ્ય હોવાનું જાણવા મળ્યું હતું. છેલ્લા ઘણા વર્ષોથી પાલનપુર આબુ હાઈવે પર સધીમા મિલ્ક પ્રોડક્ટ નામની મિની ડેરી ચાલે છે, જ્યાંથી દૂધનો જથ્થો ટેન્કર દ્વારા જુદા જુદા વિસ્તારમાં સપ્લાય થાય છે. જો કે આજે ઘણા સમય પછી જિલ્લાના પુરવઠા વિભાગને બાતમી મળતા આજે સધીમા મિલ્ક પ્રોડક્ટ પર દરોડા પડ્યા હતા, જે દૂધનું સેમ્પલ ફેલ જતા જપ્ત કરાયેલ 2500 લીટર દૂધનો ગત મોડી રાત્રે ડમ્પિંગ સાઇટ પર નાશ કરાયો હતો.
એની અંદર સવારે અમારા જિલ્લા પુરવઠા અધિકારી પાસે એક બાતમી આવી કે સદીમા ડેરી પાસે એક મિશ્રિત દૂધનું એક સબસ્ટાન્ડર્ડ મિલ્કનું ટેન્કર આવ્યું છે અને એમની ટીમ દ્વારા તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી જે સધીમા ડેરી પાલનપુર ખાતે છે ત્યાં લગભગ 2500 લીટર દૂધથી ભરેલું એક ટેન્કર પકડવામાં આવ્યું. પ્રાથમિક રીતે શંકાસ્પદ લાગતું હતું એટલે તાત્કાલિક ફૂડ એન્ડ ડ્રગ્સની ટીમોને બોલાવી તેનું સ્થળ ઉપર ટેસ્ટિંગ કરવામાં આવ્યું, જેની અંદર ક્વોલિટી સબસ્ટાન્ડર્ડ જાણ પડતા વધુ વિશ્લેષણ માટે બનાસ ડેરીમાં સંપર્ક કરી એમના લેબની અંદર અત્યારે વિશ્લેષણ ચાલુ છે, જેના પછી ખબર પડી શકશે કે ખરેખર દૂધની અંદર કયા પ્રકારના પેરામીટર્સની અંદર કોમ્પ્રોમાઇઝ હતું. કામગીરી દરમિયાન અમને ખબર પડી કે અમુક બીજી જગ્યાએ પણ આ પ્રકારના જથ્થાઓ ઉપલબ્ધ હોવાની શક્યતા છે, તો સ્થાનિક તંત્રોને અમે ત્યાં જાણ કરી છે, એ આગળની કાર્યવાહી ચાલુ છે.
જો કે આ ડેરી આજકાલની નથી, વર્ષોથી અહીં ધમધમે છે. ત્યારે તહેવારો ટાણે જ તપાસનું નાટક ભજવતું તંત્ર અંધારામાં રહ્યું કે પછી તંત્રના આંખ મિચામણા વચ્ચે આ ગોરખ ધંધો ચાલતો હતો તેવા સવાલો ચર્ચાસ્પદ બન્યા છે. આ નાશ કરાયેલ દૂધનો જથ્થો લોકોના પેટમાં પધરાઈ ગયો હોત તો લોકોના આરોગ્ય સાથે કેવા ચેડા થયા હોત તે સમજી શકાય તેમ છે. વર્ષોથી આ ધંધો ચાલતો હોય નાના ભૂલકાઓ સહિત લોકોએ સંપૂર્ણ આહારના નામે પૌષ્ટિક દૂધને બદલે અખાદ્ય દૂધ પીને શરીરને બીમારીનું ઘર બનાવ્યું હશે તે સવાલ પણ લોકોને અકળાવી રહ્યો છે. ત્યારે લોકોના જાહેર આરોગ્ય સાથે ખિલવાડ કરતા અનાજ, ઘી સહિતના ખાદ્ય પદાર્થો બાદ હવે સફેદ નકલી દૂધનો કાળો કારોબાર પણ તંત્રની રહેમ નજર તળે ધમધમતો હોવાની ચર્ચાએ વેગ પકડ્યો છે.